એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીને લઈને રાજકારણમાં આવ્યો ગરમાવો. આજે બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીના ફોર્મ ભરાવાના અંતિમ દિવસે અનેક દિગ્ગજો પહોંચ્યા ફોર્મ ભરવા. ભાજપ સાથે ભાજપની પેનલ ટકરાય તેવા પરિબળો. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીની પેનલના વિરોધમાં અગાઉ પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે ભર્યું ફોર્મ. હરિભાઈ ચૌધરીએ પાલનપુર ડિરેક્ટર માટે તો અણદાભાઈ પટેલે કાંકરેજ બેઠક ઉપરથી ફોર્મ ભર્યું છે. તો આજે ફોર્મ ભરવાના અંતિમ દિવસે બનાસ ડેરીના વર્તમાન વાઇસ ચેરમેન ભાવભાઈ રબારી અને ધાનેરાના વર્તમાન ડિરેક્ટર જોઈતાભાઈ પટેલે પાલનપુર કલેક્ટર કચેરીને પહોંચી ફોર્મ ભર્યું હતું. પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી સામે બનાસ ડેરીના પાલનપુરના વર્તમાન ડિરેક્ટર ભરત ચૌધરીએ ભર્યું ફોર્મ. વડગામ બેઠક ઉપરથી વડગામ માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન કેપી ચૌધરીએ ફોર્મ ભરતા ભાજપ સામે ભાજપ. થરાદના ડિરેક્ટર્સ માટે પૂર્વ સાંસદ અને બનાસ ડેરીના વર્તમાન ડિરેક્ટર પરબત પટેલે ફોર્મ ભર્યું છે. તો બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીનું ફોર્મ તેમના પ્રતિનિધિ ભરશે. બનાસ ડેરીને લઈને ભાજપ સામે ભાજપની જ પેનલ ઊભી થવાની શક્યતાઓ.
દિવસે ફોર્મ ભર્યું છે બનાસ ડેરી ચૂંટણીમાં પાલનપુર બેઠક માટે, શું કહેશો?
આગામી બનાસ ડેરીની ચૂંટણી આપણા સૌના આગેવાન અને વિઝનરી લીડર શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં સમગ્ર જિલ્લો જ્યારે બિનહરીફ થવા જઈ રહ્યો છે, ત્યારે પાર્ટીએ મને પણ સૂચના આપી અને અહીંયા ફોર્મ ભરાયું છે પાલનપુર વિભાગમાંથી.
હરિભાઈ ચૌધરીએ પણ ફોર્મ ભર્યું છે.
હું મારી મેં ભર્યું છે આજે.
ભાજપ સામે ભાજપ.
ના, ના.
ફોર્મ ભર્યું, આપે પણ આજ બેઠક પરથી ફોર્મ ભર્યું.
એવું ના હોય, મને પાર્ટીની સૂચના મળી છે ને મેં ફોર્મ
ઓકે, રોલ.
પ્રથમમાં તો મારા તાલુકાને ખૂબ ખૂબ આભાર અને મોટો આભાર પાર્ટીને. પાર્ટીના અમે વફાદાર અને આ જીવન વફાદાર રહેશો. અને અમારા આપણા ચેરમેન સાહેબ શંકરભાઈ ચૌધરી, એમના નેજા નીચે અમે બધા કામ કરશો અને બધા જિલ્લાનું સારું ભવિષ્ય પોતે અમન દેખાઈ રહ્યું, એમના ભેગા અમે હા ને પાર્ટી.
તમારી બેઠક જે બિનહરીફ
બિનહરીફ, બિનહરીફ, આખે તાલુકે બિનહરીફ કરાવી. એમને ખૂબ ખૂબ આભાર ને હું એમનો ઋણી છું. આ જીવન મને કતરી ટીમ બિનહરીફ કરાવ્યો, એ તાલુકારા 18 આલમરો હું ખૂબ ઋણી છું.